અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આયુષ્યમાન વયવંદના કાર્ડ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં સિત્તેર વર્ષથી વધુ વય ધરાવતા એકસો પચીસથી વધુ વડીલોની નોંધણી કરવામાં આવી હતી કેમ્પમાં સ્થળ પર જ વડીલોને કાર્ડ નોંધણી કરવામાં આવી હતી ત્યારે ભાજપના આગેવાનોએ વડીલોનું સન્માન પણ કર્યું હતું આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા આયુષ્યમાન વયવંદના કાર્ડ અંતર્ગત લાભાર્થીઓને રાજ્ય સરકારની પાંચ લાખ અને કેન્દ્ર સરકારની પાંચ લાખની મળી કુલ દસ લાખ સુધીની વિનામૂલ્ય સારવાર મળશે આ કાર્યક્રમમાં એલ બી પાંડે મગન પટેલ ભરત પટેલ ચંદ્રેશ પટેલ ચિમન વસાવા અને પરેશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાઓના લાભ માટે આવા કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે દેશભરમાં વયવનના કાર્યક્રમ થઈ રહ્યા છે અને એના અંતર્ગત સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વડીલોને એક ભારત સરકાર તરફથી પાંચ લાખની તેમજ ગુજરાત સરકાર તરફથી પાંચ લાખની એ લોકોની શારીરિક નાદુરસ્તી અથવા આકસ્મિક સંજોગોમાં કંઈ પણ તકલીફ થાય તો એમને મેડિકલ માટે દસ લાખ જેવી સહાય મળવાપાત્ર છે એ માટે એમને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના વડકોદરા ગામમાં આજે કાર્યક્રમ હેઠળ વડીલોને કાર અર્પણ કરવામાં આવ્યા છે આ વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું છે સાલ ઓડાડીને એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ વડકોદરાના પરેશભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમે કર્યું છે આનો લાભ આ એરિયાના વડીલોને મળવાનો છે ખૂબ જ સુંદર આયોજન કરેલું છે એટલે આ આયોજનમાં જે લોકોએ ભાગ લીધો છે જેમને લાભ મળવાનો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન સમગ્ર દેશ અને ગુજરાતમાં જે વયો સમાજના લોકો જે છે જેની ઉંમર થઈ છે સિત્તેર વર્ષની ઉપર આવા લોકોને સરકારની વિવિધ પ્રકારની યોજના પ્રાયોરિટીના ધોરણે મળે આરોગ્યથી માંડી વૃદ્ધા પેન્શનથી માંડીને એના માટે એક રજીસ્ટ્રેશનનું અભિયાન આખા દેશની અંદર ગુજરાતમાં ચાલી રહ્યું છે આજે પણ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના બળકોતરા ગામે વયવંદના રજિસ્ટ્રેશનનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા વરિષ્ઠ આ વિસ્તારના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા એ ખૂબ સારી સંખ્યામાં રજીસ્ટ્રેશનના કાર્યક્રમો પણ ઝડપથી થઈ રહ્યા છે લગભગ એમણા અમે જે કાર્ડ આપ્યા એમાં પંદરથી વીસ વયવૃદ્ધ લોકોને રજીસ્ટ્રેશન ક્યાડ કર્યા પછી એમનું સન્માન પણ કર્યું અને ક્યાર્ડ પણ આપ્યા એટલે કાર્યક્રમ હજુ ચાલુ છે મને માનું માનું છે ત્યાં સુધી એક સૌથી ઉપરનો આંકડો જતો રહેશે આજે એક ભડકોતરા જિલ્લા પંચાયતની સીટ પર જ આ રીતના ભરૂચ જિલ્લામાં લગભગ બધા તાલુકાની અંદર આ વય વંદનાના કાર્યક્રમો રજીસ્ટ્રેશન વૃદ્ધના રજીસ્ટ્રેશન કરવાનો કાર્યક્રમ ચાલે છે ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમાજના એક એક વર્ગને દેશના વિકાસમાં જોડવો અને દેશના વિકાસમાં એક એક વ્યક્તિનું યોગદાન વડીલોના આશીર્વાદ મળે યુવાનોને યોગ્ય દિશા મળ્યા અને આ યુવાનોને આ રીતના સન્માન કરીશું તો વડીલોને આ રીતના સન્માન કરીશું તો તે લોકો યુવાનોને યોગ્ય દિશા આપવાના યોગ્ય માર્ગદર્શન આપવાના એમને પણ વડીલોને એવું થશે કે નહીં મારી સાથે આખું સરકાર છે અમારી સાથે અને આ ઉદ્દેશ્ય સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના વડીલોની સાથે વૃદ્ધોની સાથે વયવૃદ્ધ લોકો છે જેને આખી જિંદગી કુટુંબ પરિવારના નિર્માણ માટે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપ્યું છે એવા લોકોને જ્યારે સરકાર સન્માન કરે છે ત્યારે બહુ મોટી વાત છે તા પ્રસંગે જે આયોજન કર્યું એ માટે પરેશભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું